આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ચોમાસુ સિઝનમાં રાજ્યના બે લાખ તોતેર હજાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે બાર લાખ ત્રેવીસ હજાર મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી હતી. આજે વિધાનસભા ગૃહમાં ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નનો ઉત્તર આપતા શ્રી પટેલે જણાવ્યું કે ખેડૂતોને શિયાળુ મોસમમાં થતા ચણા, રાયડો, ઘઉંના પૂરતા ભાવ મળી રહે અને નુકસાન ન થાય તે માટે આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ટેકાના ભાવે ડાંગર પ્રતિ ક્વિન્ટલે બે હજાર ત્રણસો વીસ રૂપિયા, બાજરી બે હજાર છસો પચીસ રૂપિયા, જુવાર ત્રણ હજાર ત્રણસો એકોતેર રૂપિયા, મકાઈ બે હજાર બસો પચીસ રૂપિયા, તુવેર સાત હજાર સાતસો પચાસ, અડદ સાત હજાર ચારસો તેમજ મગફળી પ્રતિ ક્વિન્ટલે છ હજાર સાતસો બ્યાસી રૂપિયાના ભાવે ખરીદી કરવામાં આવી છે. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે નોંધણી પ્રક્રિયા આજથી શરૂ થઈ છે. આ વર્ષે નોંધણી આધાર કાર્ડ દ્વારા પ્રમાણિત કરાશે. દરમિયાન ભક્તોએ પોતાના આધાર કાર્ડની વિગત આપવાની રહેશે. યાત્રાળુઓની સુવિધાને ધ્યાને રાખી કુલ નોંધણીઓમાંથી સાઠ ટકા ઓનલાઈન અને ચાલીસ ટકા ઓફલાઈન થશે. આ પ્રક્રિયાને સરળ બનાવવા હરિદ્વાર અને ઋષિકેશ સહિતના પ્રવાસ માર્ગ પર નોંધણી કેન્દ્રની સંખ્યા વધારાશે. યાત્રાળુઓ registration and tourist care dot U K dot G O V dot in ઉપર ઓનલાઈન નોંધણી કરાવી શકે છે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે પ્રવાસન વિભાગે આ વર્ષે યાત્રાના ચાલીસ દિવસ પહેલા ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને અનુદાનિત શાળાઓના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ભરતી પ્રક્રિયાનો આવતીકાલથી પ્રારંભ થશે. શિક્ષણ કચેરીમાંથી પ્રાપ્ત વિગતો મુજબ એકવીસ, ચોવીસ અને પચીસમી માર્ચે ભુજની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે બસો જેટલા ઉમેદવારોના દસ્તાવેજોની બી ટીમ દ્વારા ચકાસણીની કામગીરી હાથ ધરાશે અને એક ટીમ રિઝર્વ રખાશે, જેના માટે જિલ્લા શિક્ષણ કચેરી ખાતે તાલીમ યોજાઈ હતી. તો આગામી છવ્વીસથી ઓગણત્રીસ માર્ચ દરમિયાન જિલ્લાની અનુદાનિત શાળાઓ માટે ભરતી પ્રક્રિયા માટે બસો સિત્તેર ઉમેદવારના દસ્તાવેજોની ચકાસણી કરાશે. ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ નવ મહિના અને ચૌદ દિવસની લાંબી અવકાશ યાત્રા પછી પૃથ્વી પર પરત ફર્યા છે. આ ઐતિહાસિક ક્ષણની ઉજવણી સમગ્ર વિશ્વમાં થઈ રહી છે. અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સોળમાં ઉજવણી કરીને ધોરણ છ થી આઠની વિદ્યાર્થીનીઓએ આ પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. વિદ્યાર્થીનીઓ દ્વારા શાળાના મેદાનમાં સ્પેસ શટલની ડિઝાઇનની એક વિશાળ રંગોળી બનાવી રંગોળીમાં welcome Sunita Williams સૂત્ર આલેખવામાં આવ્યું હતું. ભુજમાં પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર અને માનવજ્યોત સંસ્થા દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ હતી. માનવજ્યોત સંસ્થા દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં ચકલીઘર અને કુંડાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વૃક્ષો ઉપર ચકલીઘર લટકાવાયા હતા તથા શાળાઓ, મંદિરો, કોલેજોમાં ચકલીઘર પહોંચાડાયા હતા. ગામડા અને શહેરોમાં અનેક સંસ્થાઓએ માનવજ્યોત સાથે જોડાઈ વિતરણ કાર્યમાં સહકાર આપ્યો હતો. માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરે ચકલીઓને બચાવવા સંસ્થા દ્વારા થઈ રહેલા પ્રયાસો અંગે આ મુજબ જણાવ્યું હતું.
માનવજ્યોત સંસ્થાએ છેલ્લા વીસ વર્ષથી અભિયાન છેડ્યું છે. છેલ્લા વીસ વર્ષથી અમે લોકોએ લોકોમાં જાગૃતિ આવે, લોકો આ કુંડા અને ચકલીઘર ઘર ઘર રાખતા થાય એ દિશામાં અમે વીસ વર્ષથી કામ કરતા આવ્યા છીએ. માનવજ્યોત સંસ્થા દ્વારા દર વર્ષે અમે લોકો ચાલીસ હજાર ચકલીઘર કુંડા વિતરણ કરીએ છીએ. માટીના ચકલીઘર હોય, આમ તો એમાં ઠંડુ પાણી પીવા મળે એવા હેતુ સાથે અમે આ કુંડા વિતરણ કરીએ છીએ. તો એ એક માટીનું રૂપકડું ચકલીઘર ઘરમાં જ્યાં રાખીએ ત્યાં એની શોભા વધારે. તો આવું એક ચકલીઘર માનવજ્યોત સંસ્થાએ બનાવ્યું છે અને માટીનું ચકલીઘર આપ જોતા હશો કચ્છમાં ઠેક ઠેકાણે દરેક ગામડા શહેરોમાં લટકતા હશે.
પારસી નવા વર્ષના તહેવાર નવરોઝની આજે ઉજવણી થઈ રહી છે. શાંતિ અને સમૃદ્ધિના પ્રતીક એવો આ તહેવાર પારસી સમુદાયનો સૌથી મુખ્ય તહેવાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પારસી સમુદાયના નવા વર્ષ નવરોઝ નિમિત્તે લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પર એક સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે આ વિશેષ દિવસ દરેક માટે આનંદ, સમૃદ્ધિ અને સારું આરોગ્ય લાવે. તેમણે એવી પણ શુભેચ્છા પાઠવી કે આવનારું વર્ષ સફળતા અને પ્રગતિથી ભરેલું રહે અને સદભાવનાના બંધન વધુ મજબૂત બને. કચ્છ સંગ્રહાલય દ્વારા પચીસથી એકત્રીસમી માર્ચ દરમિયાન સિદ્ધાર્થ કનેરિયા દ્વારા ક્યુરેટ અને ડિઝાઇન કરાયેલ લાઇટ થ્રેડ, પ્રકાશ સૂત્ર, ફોટોગ્રાફી અને વસ્ત્ર હસ્તકલા વારસા આધારિત કલાત્મક ટેપેસ્ટ્રી સાથેનું પ્રદર્શનનું આયોજન કરાયું છે. પ્રદર્શન દ્વારા આપણી ભાતીગળ સંસ્કૃતિની અને કચ્છી માળુની કથા અનોખા અંદાજમાં નિહાળવા મળશે. આ નિઃશુલ્ક પ્રદર્શન સવારે દસથી સાંજે સાત વાગ્યા સુધી નિહાળી શકાશે તેવું કચ્છ સંગ્રહાલયના ક્યુરેટરની યાદીમાં જણાવાયું છે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.